હેલો એવરીવન, તમારા બધાનું સ્વાગત છે જેબીસ કિચનમાં. વરસાદની સિઝનમાં બનાવવાની પણ મજા આવે અને ખાવાની પણ મોજ પડી જાય તેવી વડોદરાની ફેમસ એવી ગરમા ગરમ અને તીખી તમતમતી સેવ ઉસળ. તો ચાલો આપણે સેવ ઉસળ બનાવવાનું ચાલુ કરીએ. તો પહેલાં મેં વટાણા છે તેને ઓવરનાઇટ પલાળીને રાખેલા છે. જો તમે પલાળવાનું ભૂલી જાઓ તો પણ કંઈ વાંધો નહીં આવે. ત્રણથી ચાર કલાક સુધી પલાળી રાખી પછી બાફતી વખતે તેમાં થોડી સોડા એડ કરી દેજો, એટલે તે સારી રીતે બફાઈ જશે. તો પછી તે વટાણાને એક કુકરમાં લઈ લેશું અને એક જ બટેકાને મેં અહીંયા છાલ ઉખેડીને બાફવા માટે નાખ્યું છે. તમે તમારી રીતે નાખી શકો છો. પછી એક ગ્લાસ જેટલું પાણી અને થોડું સ્વાદ પ્રમાણે મીઠું નાખી દઈશું અને ત્રણથી ચાર સીટી વગાડી લઈશું. તો હવે સેવ ઉસળનો મસાલો બનાવી લઈએ. તો મેં એક પેન લીધેલું છે, તેમાં આખું જીરું, આખા ધાણા, તજ, લવિંગ, મરી અને બાદિયા લીધેલા છે અને તેને મીડિયમ ફ્લેમ રાખીને થોડી વાર માટે શેકી લઈશું. અને પછી થોડું ઘણું શેકાઈ જાય એટલે તેમાં તમાલપત્ર નાખીશું અને તેને પણ થોડી વાર માટે શેકવા દઈશું. કે જો સરખું શેકાઈ જાય અને પછી તેમાં સ્મેલ આવવા લાગે એટલે હવે તેને ગેસ બંધ કરીને એક બાઉલમાં લઈ લઈશું. અને એક વસ્તુનું ધ્યાન રાખવાનું છે કે આપણે તેને તરત જ નથી ક્રશ કરી દેવાનું, તેને આપણે ઠંડુ થવા માટે મૂકી દઈશું. તો હવે આ જ્યાં સુધી ઠંડુ થાય ત્યાં સુધીમાં આપણે કાંદા અને ટમેટાને કટ કરી લઈએ. તો મેં અહીંયા કટર લીધેલું છે, તમારે જો હાથેથી કટ કરવા હોય તો પણ તમે કરી શકો છો, પણ એકદમ ઝીણા ઝીણા કટ કરવાના છે, તો કટર હશે તો સારું પડશે. પછી આ રીતે મોટા મોટું કટ કરીને એમાં નાખી દઈશું અને પછી તેને કટ કરી લઈશું. તો તમે જોઈ શકો છો કે આમાં જે રીતે કટ એકદમ ઝીણું ઝીણું કટ થાય છે એ જ રીતે આપણે કટ કરવાનું છે. અને કટ થઈ જાય પછી તેને આપણે એક બાઉલમાં કાઢી લેશું. જો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો હવે કાંદા કટ થઈ ગયા છે, તો હવે આપણે ટમેટાં કટ કરી લઈએ. તો ટમેટાં આપણે ઝીણા ઝીણા કટ નથી કરવાના, કેમ કે આપણે મિક્સર કટરમાં જ ક્રશ કરવાના છે, એટલા માટે આને આપણે મોટા મોટા જ કટ કરીશું. આ રીતે એક ટમેટાના ચાર પીસ કરી લઈશું. આ રીતે મેં અહીંયા ચાર ટમેટાં લીધેલા છે, તો તમે તમારી રીતે ગ્રેવી માટે તમારી ચોઈસના ટમેટાં લઈ શકો છો. તો હવે ટમેટાં કટ થઈ ગયા છે, તો આપણે જે શેકીને રાખ્યું હતું તે પણ ઠંડુ થઈ ગયું હશે. તો હવે એ મિક્સર કટરમાં લઈ લઈશું અને તેમાં થોડી હળદર, થોડો આમચૂર પાવડર અને એક ચમચી જેટલું કાશ્મીરી લાલ મરચું એડ કરીશું અને પછી સ્વાદ પ્રમાણે મીઠું નાખીને તેને મિક્સર કટરમાં ક્રશ કરી લઈશું. તો તમે જોઈ શકો છો કે આપણો મસાલો એકદમ તૈયાર થઈ ગયો છે. તો હવે આપણે તેને એક બાઉલમાં લઈ લઈશું.
તો હવે આપણે બધું કટ પણ કરી લીધું છે અને આપણો સેવ ઉસળનો મસાલો પણ એકદમ તૈયાર છે. તો હવે આપણે તરી બનાવી લઈએ. તો આપણે એક મિક્સચર કટર લઈશું અને તેમાં એક ટમેટું નાખીશું અને ચારથી પાંચ જેટલી લસણની કળી એડ કરીશું. પછી એક ચમચી જેટલું કશ્મીરી લાલ મરચું, સાદું એક ચમચી લાલ મરચું અને થોડું સ્વાદ પ્રમાણે મીઠું, અને પતલી થાય અને ફટાફટ ક્રશ થઈ જાય તેના માટે થોડું પાણી એડ કરીશું. હવે તેને મિક્સર કટરમાં ક્રશ કરી લઈશું. તો તમે જોઈ શકો છો કે આપણી એકદમ રેડ એવી તરી તૈયાર થઈ ગઈ છે. તો હવે આપણે તેને એક બાઉલમાં લઈ લઈશું અને પછી એક સાઈડ રાખી દઈશું. તો આપણે તરી માટે ક્રશ કર્યું જ છે, તો સાથે સાથે ગ્રેવીનું પણ ક્રશ કરી લઈએ. તો ફરીવાર મિક્સર કટરમાં જે હવે ટમેટાં વધેલા છે એ લઈ લઈશું અને થોડા એવા લસણ અને આદુના કટકા, અને પછી તેમાં થોડું પાણી એડ કરીશું અને મિક્સર કટરમાં મિક્સ કરી લઈશું. તો આને પણ આપણે એક બાઉલમાં લઈ લઈશું અને હવે આપણે તેને પણ એક સાઈડ રાખી દઈશું અને હવે તરીનો વઘાર કરી લઈએ. તો એક પેન લઈશું અને તેમાં તેલ નાખીશું. તેલ થોડું વધારે નાખવાનું છે. તેલ ગરમ થાય એટલે તેમાં થોડી હિંગ અને પછી જે તરીનું ક્રશ કરીને રાખ્યું હતું તે એડ કરી દઈશું. પછી તેને થોડીવાર માટે હલાવતા રહીશું. લારી પર જે સેવ ઉસળ મળે છે તેમાં તરીની અંદર વધારે તેલ હોય છે, એટલે મેં વધારે લીધેલું છે, બટ તમે તમારી રીતે તેલ નાખી શકો છો. તેલ તેમાં થોડું થોડું છૂટું પડવા લાગે એટલે હવે તેને આપણે ઢાંકી દઈશું અને ગેસનો ફ્લેમ મીડિયમ જ રાખવાનો છે. અને થોડીવાર પછી તેને આપણે લઈશું ત્યાં એકદમ તમે જોઈ શકો છો કે તેલ એકદમ છૂટું પડી ગયું હશે અને પછી તેને સરખું મિક્સ કરી દઈશું અને પછી તેને આપણે ઠંડુ થવા માટે એક સાઈડ રાખી દઈશું. હવે તે ઠંડુ થાય ત્યાં સુધીમાં આપણે ધાણા કટ કરી લઈએ. તો ધાણાને આ રીતે ઝીણા ઝીણા કટ કરી લઈશું. ધાણા કટ થઈ જાય પછી તે તરી હતી તેને આપણે એક બાઉલમાં લઈ લઈશું. આવી જ નવી નવી રેસીપી jb'skitchen પર દર મંગળવારે, ગુરુવારે અને શનિવારે આવે છે, તો તમે જરૂરથી જોજો અને રેસીપી કેવી લાગે છે એ કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. તો તમે જોઈ શકો છો કે તરી એકદમ તૈયાર છે અને દેખાવમાં પણ ખૂબ જ સારી છે. તો હવે આપણે ઉસળ બનાવી લઈએ. તો તેના માટે એક પેન લઈશું અને તેમાં થોડું તેલ લઈશું. તેલ ગરમ થાય એટલે જે આપણે કાંદા ઝીણા ઝીણા કટ કરીને રાખ્યા હતા તે લઈ લઈશું. હવે તેને આપણે થોડી વાર માટે હલાવતા રહીશું. તે થોડા થોડા લાઇટ બ્રાઉન થાય ત્યાં સુધી તેને હલાવવાના છે અને એકદમ તેલમાં એને સાતળી લેવાના છે. હવે તે સતળાય ત્યાં સુધીમાં આપણે જે કુકર મૂક્યું હતું તે જોઈ લઈએ. તો આપણે જે વટાણા અને બટેકા બાફવા માટે રાખ્યા હતા તે ચેક કરી લઈએ. તો આપણે આ રીતે વટાણાને ચેક કરી લઈશું કે સરખી રીતે બફાઈ ગયા છે કે નથી બફાણા. તો આપણા વટાણા એકદમ સરખા બફાઈ ગયા છે. તો હવે બટેકાને પણ એક ડીશમાં લઈ લઈશું.
પછી હવે જે કાંદા મૂક્યા હતા તેને ફરીવાર ધીમે ધીમે હલાવતા રહીશું. તો હવે આપણને લાગે છે કે એકદમ લાઇટ બ્રાઉન થઈ ગયા છે, તો આપણે જે ટમેટાની ગ્રેવી બનાવીને રાખી હતી તે એમાં એડ કરી દઈશું. હવે તે એડ કરીને ફરીવાર સરખી રીતે મિક્સ કરી લઈશું અને તેને થોડીવાર માટે આ રીતે હલાવતા રહેવાનું છે અને ગેસનો ફ્લેમ મીડિયમ જ રાખવાનો છે, બહુ ફૂલ નથી રાખવાનો. જે તમે આ પેસ્ટ બનાવેલી હતી તે પેસ્ટને બહુ થીક નથી રાખવાની, પતલી જ રાખવાની છે. અને પછી તેને આપણે થોડીવાર માટે ઢાંકી દઈશું. તે ચડે ત્યાં સુધીમાં આપણે જે બટેકું બાફીને રાખ્યું હતું તેને આ રીતે મેશ કરી લેશું. બટેકું સરખું મેશ થઈ જાય પછી તેને એક બાઉલમાં લઈ લેશું. તો હવે આપણી ગ્રેવી સરખી ચડી ગઈ હશે, તો હવે પહેલાં એને જોઈ લઈએ. તો આ ઢાંકણ લઈ લઈશું અને તમે જોઈ શકો છો કે એકદમ મસ્ત થઈ ગઈ છે. હવે તેમાં આપણે થોડા મસાલા એડ કરી દઈએ. તો થોડું લાલ મરચું, એક ચમચી જેટલું ધાણા જીરું અને એક ચમચી જેટલું કશ્મીરી લાલ મરચું એડ કરીશું અને પછી તેને સરખું મિક્સ કરી લઈશું. અને મિક્સ થઈ ગયા પછી તેમાં આપણે જે સેવ ઉસળનો મસાલો બનાવીને રાખ્યો હતો તે અડધી ચમચી જેટલો એ એડ કરીશું અને પછી ફરીવાર બધું જ સરખી રીતે મિક્સ કરી લઈશું. પછી સરખું મિક્સ થઈ જાય એટલે તેમાં આપણે એક ગ્લાસ જેટલું પાણી એડ કરવાનું છે, એટલે સરસ એવી ગ્રેવી થઈ જાય અને સરખું મિક્સ કરી લઈશું. પાણી એડ થઈ જાય પછી તેને થોડીવાર માટે મીડિયમ ફ્લેમ પર ગેસ રાખીને તેને ચડવા માટે મૂકી દઈશું, એટલે ગ્રેવી સરખી ઉકળી જાય. અને એકથી બે મિનિટ માટે આ રીતે ઉકળવા દઈશું અને પછી ઢાંકણ લઈ લઈશું. તો તમે જોઈ શકો છો કે એકદમ ઉકળીને તૈયાર થઈ ગયું છે. તો હવે તેની અંદર આપણે જે વટાણા બાફીને રાખ્યા હતા તે એડ કરી દઈશું અને વટાણા એડ કરીને તેને થોડી વાર માટે હલાવીશું અને પછી જે બટેકું બાફીને રાખ્યું હતું તે એડ કરી દઈશું અને તેને પણ આ જ રીતે મિક્સ કરી લઈશું. અને હા, ચીઝ પનીર ગોટાળાની રેસીપી અમારી ચેનલ પર આપેલી જ છે, તો તે તમે જરૂરથી જોજો અને તેની લિંક મેં ડિસ્ક્રિપ્શનમાં આપેલી જ છે, તો તમે તે જોવાનું ભૂલતા નહીં. પછી તેને થોડીવાર માટે ઉકળવા દઈશું. તો હવે ઉકળી ગયું છે અને હવે તૈયાર થઈ ગયું છે. હવે આમાં કંઈ કરવાની જરૂરિયાત લાગતી નથી. તો હવે આપણે ગેસ બંધ કરી દઈશું અને થોડીવાર માટે હલાવી દઈશું, એટલે સરખું બધું જ મિક્સ થઈ જાય. તેલ પણ ઉપર આવી ગયું છે થોડું થોડું, એટલે હવે એકદમ તૈયાર છે એવી ખબર પડી જાય. તો હવે તેને સર્વ કરવા માટે એક બાઉલમાં લઈ લઈશું.
ઉસળને બાઉલમાં લઈ લીધા પછી આપણે જે તરી બનાવીને રાખી હતી એક ચમચી જેટલી તે તરી એડ કરીશું. તરીમાં જો તમે કાશ્મીરી મરચું નાખ્યું હશે તો મસ્ત એવો કલર આવશે. અને પછી ઉપરથી થોડા કાંદા એડ કરીશું. કાંદા એકદમ ઓપ્શનલમાં છે, જો તમારે નાખવા હોય તો નાખી શકો છો, નહીંતર ચાલે. પછી તેમાં જે સેવ ઉસળનો મસાલો બનાવીને રાખ્યો હતો તે એડ કરીશું અને થોડા ધાણા એડ કરીશું. પછી મેં અહીંયા ગાંઠિયા નાખેલા છે. મેં અહીંયા ગાંઠિયાનો ઉપયોગ કર્યો છે કારણ કે બજારમાં લારી પર મળતા સેવ ઉસળમાં ગાંઠિયા નાખેલા હોય છે, પણ જો તમારે જાડી સેવ આવે છે તે નાખવી હોય તો તમે તે પણ નાખી શકો છો. પછી અહીંયા જે દાબેલીના પાવ આવે છે તે લીધા છે. સેવ ઉસળની સાથે આ પાવ ખૂબ જ સારા લાગે છે. અને પછી એક ડીશમાં મેં ઝીણા ઝીણા કાંદા કટ કરેલા લીધેલા છે અને ઉપરથી આપણે સેવ ઉસળમાં લીંબુ નીચોવી લઈશું અને કાંદા સાથે પણ એક લીંબુ મૂકી દઈશું. તો હવે એકદમ જ તૈયાર છે આપણી સેવ ઉસળની પ્લેટ. ચોમાસામાં તમે ગરમા ગરમ ખાઈ શકો તેવા અને સ્પેશિયલ મસાલા અને તરી સાથે અને વડોદરાના ફેમસ એવા સેવ ઉસળની રેસીપી એકદમ તૈયાર છે. અને હા, તમે આ રેસીપી ઘરે જરૂરથી ટ્રાય કરજો. મને વિશ્વાસ છે કે તમને આ રેસીપી ખૂબ જ સારી લાગશે. જો તમને મારી આજની રેસીપી ગમી હોય તો કોમેન્ટ સેક્શનમાં જરૂરથી કહેજો. સાથે મારો વીડિયો લાઇક અને ફ્રેન્ડ ફેમિલીમાં શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો ફરી મળીએ એક નવી રેસીપી સાથે. Thank you for watching.